જય માતાજી મિત્રો, આપણે અહીંયા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તે અંતર્ગત 5.8 કરોડ નકલી રેશન કાર્ડો રદ કરી દેવામાં આવે છે. કેન્દ્ર ખાદ્ય મંત્રાલયે બુધવાર એટલે કે 20 નવેમ્બરે આ માહિતી આપી હતી. તો મિત્રો, આ જે 5.8 કરોડ નકલી રેશન કાર્ડ કેમ રદ કરવામાં આવ્યા છે અને તે શું કારણ રહ્યું છે, તેના કારણે તેમનું રેશન કાર્ડ રદ થયું છે, તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. હવે પછી તમારે કઈ વાત ધ્યાન રાખવી જોઈએ અને તમારે શું કરવું જોઈએ જેથી તમારું રેશન કાર્ડ નહીં બંધ થાય, તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. જાણકારી જોયા પહેલાં મિત્રો, તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ જાણકારી આવશે એ તમારા સુધી સૌ પ્રથમ આવી જશે. તો મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જો તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારની સસ્તી અથવા મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા હો તો આ સમાચાર તમારા માટે મહત્ત્વના છે. કેન્દ્ર સરકારે મોટી કાર્યવાહી કરતા દેશભરમાંથી 5.8 કરોડ નકલી રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. આ માહિતી ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, સરકારે 5.8 કરોડ નકલી રેશન કાર્ડ રદ કર્યા છે. આ રેશન કાર્ડ કેમ રદ કરવામાં આવે છે તે આપણે અહીંયા આગળ જોઈ લઈએ. કેન્દ્રીય ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવેલી માહિતીમાં જણાવવામાં આવ્યું હતું કે સરકારના મોટા પાયે ડિજિટલાઇઝેશન પ્રયાસોથી કુલ 80.6 કરોડ લાભાર્થીઓને સેવા આપતી પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફારો સાથે સિસ્ટમમાં સુધારો કરીને આધાર દ્વારા ઇલેક્ટ્રોનિક રીતે ઈ કેવાયસી સિસ્ટમથી વેરિફિકેશન કરીને કુલ 5.8 કરોડ નકલી રેશન કાર્ડ રદ કરવામાં આવે છે. આ જે રેશન કાર્ડ છે તે કઈ રીતે રદ કરવામાં આવે છે તો જણાવી દઈએ મિત્રો, જે લોકો ઈ કેવાયસી કરાવ્યું છે અને જણાવવામાં આવ્યું કે એ રેશન કાર્ડમાં અમુક જણના બે રેશન કાર્ડમાં નામ હોય છે, અમુક જણના બે રેશન કાર્ડ હોય છે, તે પરથી ઇલેક્ટ્રોનિક જે સિસ્ટમ છે તેના પરથી જણાવવામાં આવ્યું છે. તેથી તેવા જે રેશન કાર્ડ છે તે લોકોને 5.8 કરોડ એવા નકલી રેશન કાર્ડો રદ કરવામાં આવે છે. અમુક નકલી રેશન કાર્ડો જે નોંધ ના હોય તે છતાં પણ જે રેશન કાર્ડો ચાલી રહ્યા હોય તેમનું ઈ કેવાયસી થવા જાય એટલે એ રેશન કાર્ડ પકડાઈ જતાં તે લોકોના રેશન કાર્ડ બંધ કરવામાં આવે છે. હજી પણ અમુક લોકો ઈ કેવાયસી કરાવી નથી રહ્યા. તો મિત્રો, સરકાર દ્વારા વારંવાર કહેવામાં આવી રહ્યું છે કે જે રેશન કાર્ડો છે જે લોકો જોડે તેમને ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, જેથી જો તમારું રેશન કાર્ડ બંધ થવાનું હશે તો બંધ થવાનું અટકી જશે. એટલે તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવશો તો સરકારને માહિતી મળી જશે કે આ જે માણસ છે તે જીવિત છે અને આ જે લોકો છે તેમને રાશન મળવા અનુપાત એટલે રાશન જરૂરી છે, તેથી તમારું રેશન કાર્ડ બંધ થશે નહીં. અને જો તમે રેગ્યુલર જો રેશન લેતા હોય તો તમારું રેશન બંધ થવાનું નથી, કારણ કે જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશન બંધ થઈ જશે. એટલે તમારે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવામાં સફળતા મળશે. આ ઉપરાંત ખાદ્ય મંત્રાલય નિવેદન અનુસાર આ સુધારો કરીને નકલીઓની સંખ્યામાં નોંધપાત્ર રીતે ઓછી થઈ છે અને યોગ્ય લોકો સુધી પહોંચવા માટે સફળતા મળી છે. લગભગ તમામ 20.4 કરોડ રેશન કાર્ડ ડિજિટલ થઈ ગયા છે. તેમાંથી 99.8% આધાર સાથે જોડાયેલા છે અને 98.7% લાભાર્થીઓને ઓળખ બાયોમેટ્રિક્સ દ્વારા ચકાસવામાં આવી છે. તો મિત્રો, જે જરૂરિયાત છે લોકોને તે સુધી પહોંચવા માટે સરકાર સફળ થઈ છે અને જે નકલી રેશન કાર્ડો હતા તેમને રદ કરી દેવામાં આવ્યા છે. હજુ પણ જે રેશન કાર્ડની જે ડિજિટલાઇઝેશન ચાલી રહ્યું છે તેના દ્વારા હજુ પણ અમુક રેશન કાર્ડ જો રદ કરવામાં આવશે. તો મિત્રો, હવે પછી જો ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તે લોકોના રેશન કાર્ડ તો રદ થવાના જ છે. 5.33 લાખ ઈપીઓએસ સાધનો લગાવવામાં આવ્યા છે. મંત્રાલયે વધુમાં જણાવ્યું હતું કે દેશભરમાં વ્યાજબી ભાવની દુકાનો પર 5.33 લાખ ઈપીઓએસ સાધનો લગાવવામાં આવે છે, જેના દ્વારા અનાજના વિતરણ દરમિયાન આધાર દ્વારા વેરિફિકેશનની સાથે એ સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે કે યોગ્ય વ્યક્તિને રાશન વિતરણ થઈ રહ્યું છે કે નથી. આજે કુલ અનાજમાંથી લગભગ 98%નું વિતરણ આધાર વેરિફિકેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેથી ખોટા લાભાર્થીઓને દૂર કરવામાં આવે અને બ્લેક માર્કેટિંગ ઘટાડવા માટે મદદ મળી રહી છે. તો મિત્રો, જે પહેલાં જે અમુક લોકોને એમ જ જે અનાજ મળી જતું હતું અને જે લોકોને મળવાપાત્ર હતું અનાજ તેમાંથી કપાત થતો હતો, તે હવે પછી નહીં થાય, કારણ કે જે 5.33 લાખ જે ખર્ચે ઈપીઓએસ સાધનો લગાવવામાં આવે છે તેનાથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે કે જે રાશન આપવામાં આવે છે તે સાચા વ્યક્તિને આપવામાં આવે છે કે ખોટા વ્યક્તિને આપવામાં આવે છે તેની જાણકારી મળી રહી છે અને જે ખોટા વ્યક્તિને જે રાશન આપવામાં આવતું હતું તે હવે પછી બંધ થઈ જશે અને જે બ્લેક માર્કેટિંગ ચાલતું હતું તે હવે પછી ઘટાડવામાં આવ્યું છે અને ધીરે ધીરે એ પણ બંધ થઈ જશે. દેશમાં કોઈ પણ જગ્યાએથી હવે તમે રાશન લઈ શકશો. એક દેશ એક રાશન કાર્ડ યોજના હેઠળ લાભાર્થીઓને તેમના વર્તમાન રેશન કાર્ડનો ઉપયોગ કરીને દેશમાં કોઈ પણ સ્થાનેથી રાશન લેવાની સુવિધા મળી છે. સરકારે ડિજિટલાઇઝેશન, લાભાર્થીઓની સચોટ ઓળખ અને સપ્લાય સિસ્ટમમાં નવીનતા દ્વારા ખાદ્ય સુરક્ષા પહેલ માટે વૈશ્વિક માપદંડ નક્કી કર્યો છે, જેથી સિસ્ટમમાં નકલી કાર્ડ અને ખોટી એન્ટ્રીઓને દૂર કરતી વખતે વાસ્તવિક લાભાર્થીઓને વિતરણ સુનિશ્ચિત થયું છે. તો મિત્રો, હવે પછી તમે કોઈ પણ જગ્યાથી તમારું રેશન લઈ શકો છો અને જે ડિજિટલાઇઝેશન પ્રક્રિયા છે તેના દ્વારા તમને કોઈ પણ જગ્યાએથી તમને રાશન મળી રહેશે તેવી સુવિધા તમને આપવામાં આવશે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કોઈ પણ જાણકારી આવશે તે તમારા સુધી સૌ પ્રથમ આવી જશે.